નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 1/12/2025. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આજે આપણે જાણીશું જીરાના ભાવ. તો મિત્રો, હરાજી આગળ થતી જાય છે અને આપણે પાછળ પાછળ વિડીયો બનાવી રહ્યા છીએ મિત્રો. તો વિડીયો પૂરો જોવો મિત્રો.
39.
જીરામાં આજે કેટલી હરાજીના ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો. આના 3900 રૂપિયા છે, આના પણ 3900 રૂપિયા. આગળ જઈને જોઈએ મિત્રો કે જીરામાં કેવા કેવા ભાવ બોલાઈ રહ્યા છે આજે. તો મિત્રો, એ ઢગલો પેન્ટિંગ રિયલ હતો, આ ઢગલો પણ પેન્ટિંગ છે. 3888 રૂપિયા. અજમો છે મિત્રો, આ રહ્યો 1900 રૂપિયા થયેલ છે અજમાના. તો મિત્રો, જોઈ શકો છો આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે. 3951 રૂપિયા, 3990 રૂપિયા. તો મિત્રો, આજે જીરામાં 3990 રૂપિયા ઊંચામાં ઊંચું બજાર દેખાઈ રહી છે. 1521 રૂપિયા વરિયાળી છે મિત્રો. આના 3940 રૂપિયા હતા, આના 3954. મિત્રો, જોઈ શકો છો આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે. 3865 રૂપિયા ઢગલાના, 3936 રૂપિયા,
39 3:45.
3475 રૂપિયા મિત્રો.
3475 ઓલું લાલાભાઈ દેખું એમાં.
3984 અને આના 3925 રૂપિયા, 3820 રૂપિયા. તો મિત્રો, આભાર તમારો પૂરો વિડીયો જોવા માટે. આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલો કરી નાખજો મિત્રો.